તો ઉત્તરાખંડમાં ભારે વરસાદથી પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. ઉત્તરાખંડમાં ભારે વરસાદને લઈ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આઠ અને નવ જુલાઈએ ભારે વરસાદનું રેડ એલર્ટ અપાયું છે. તો ઉત્તરાખંડમાં અલકનંદા નદીનું રૌદ્ર સ્વરૂપ પણ જોવા મળ્યું છે. ચમોલીની આસપાસ અનેક વિસ્તારો છે જ્યાં પાણી ભરાઈ ગયા છે, તો રસ્તાઓ પણ બંધ થઈ ગયા છે. ઉત્તરાખંડના નવ જિલ્લાઓમાં રેડ એલર્ટ વરસાદનું આપવામાં આવ્યું છે. ઉત્તરાખંડના ઋષિકેશ, ચમોલી સહિતના વિસ્તારો પાણી જ પાણી ભારે વરસાદના કારણે થયા છે. તો ચમોલી, પૌડી, રુદ્રપ્રયાગમાં રેડ એલર્ટ વરસાદનું આપવામાં આવ્યું છે. તો ઉધમસિંહનગરમાં છેલ્લા ચોવીસ કલાકથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. નૈનિતાલ, બાગેશ્વરમાં ભારે વરસાદથી સ્કૂલ કોલેજ બંધ રાખવામાં આવ્યા છે. તો ભારે વરસાદથી અનેક રસ્તા ધોવાઈ ગયા છે, પુલ તૂટી ગયા છે. તો એક દિવસના વિરામ બાદ આજે ફરી ચારધામ યાત્રા શરૂ કરવામાં આવી છે. ભારે વરસાદ વચ્ચે ચમોલીમાં ત્રણ પોઈન્ટ પાંચની તીવ્રતાનો ભૂકંપ પણ આવ્યો છે. તો ઉત્તરાખંડમાં પણ મેઘરાજા મહેરબાન થયા છે. સાંબેલાધાર વરસાદ વરસી રહ્યો છે ત્યારે અનેક વિસ્તારો છે જનજીવન પ્રભાવિત થયું છે. વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, અવરજવરો અટકી ગઈ છે. કેટલાય પ્રવાસીઓ જે ઉત્તરાખંડના પ્રવાસે જતા હોય છે એ પણ અટવાયા છે, કારણ કે રસ્તાઓ બંધ થઈ ગયા છે. કેટલી એવી જગ્યાઓ છે જ્યાં પુલ તૂટી ગયા છે, જેના કારણે આ પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. તો નદીઓમાં સતત પાણીના જળસ્તર વધી રહ્યા છે, જેના કારણે આસપાસના જેટલા પણ નીચાવાળા નીચાણવાળા ગામડાઓ છે ત્યાં લોકોને અલર્ટ કરી દેવામાં આવ્યા છે. એનડીઆરએફની ટીમ તૈનાત કરવામાં આવી છે અને જ્યાંથી જરૂર છે ત્યાંથી લોકોનું રેસ્ક્યુ કરી ખસેડવામાં પણ આવી રહ્યા છે, સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે. નદીઓ અત્યારે ગાંડીતુર બની છે. વરસાદ સતત વધી રહ્યો છે. હજુ પણ વરસાદથી રાહત મળે તેવી કોઈ જ શક્યતાઓ નથી. નવ અને દસ જુલાઈએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દેશના અનેક રાજ્યોમાં વરસાદની આગાહી કરાઈ છે. તો ઉત્તરાખંડમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલ રાતથી જે વરસાદ શરૂ થયો ત્યારબાદની આ સ્થિતિ તમે જોઈ રહ્યા છો. અલકનંદા નદીની જે વાત કરીએ તો હંમેશા શાંત રહેતી હોય છે આ નદી, પરંતુ ભારે વરસાદ વચ્ચે અલકનંદા નદીના જે પાણી છે એ પણ રસ્તા ઉપર ફરી વળ્યા છે, ગાંડી તૂર બની છે. આ દ્રશ્યો જે તમે જોઈ રહ્યા છો, વાહન ચાલક જીવના જોખમે રસ્તો પસાર કરવાનો પ્રયાસ તો કર્યો, પરંતુ એ પાણીમાં ત્યાં પડી ગયો અને ત્યારબાદ તેને બચાવી લેવામાં આવ્યો. પરંતુ SandeshNews આપને અપીલ કરી રહ્યું છે કે જ્યાં પણ વરસાદ વરસી રહ્યો છે, ગુજરાતમાં કે અન્ય રાજ્યોમાં, ધોધમાર વરસાદ વચ્ચે કોઈ પણ જીવનું જોખમ ના લો. પાણી છે, પાણીની વચ્ચે ક્યારે શું થશે કંઈ જ ખબર નહીં પડે. આ દ્રશ્યો ઉત્તરાખંડના તમે જોઈ રહ્યા છો, જ્યાં અનેક રસ્તાઓ અત્યારે ધોવાઈ ગયા છે.